Amba Amba.
Amba Amba. Good morning.
Good morning. આ જોયું તા?
Yes sir.
પેલા સ્વિચ દબાવ્યા ભેગી ચાલુ થઈ ગયું ને કાલ આખી હાન છે ને એ વાંધો આવતો હતો, દબાવી રાખવું ને ચાલુ માંડ માંડ થાય.
ઓકે.
આજે એકવાર જો તે પુશ બટન દબાવ્યું ત્યાં ચાલુ થઈ ગયું. ઓલું તો આખું સ્ક્રીન ચાલુ થઈ જાય ને પછી એને મેં જવું પડે.
એના માટે નથી આવ્યું. પેલા તેલમાં તરેલા તાજા ભજીયા.
હું સારું બોલવા જાઉં, આ ખરાબ બોલાવડાવી દે.
ના, સાસણ હે ને સાસણ, ઓલા રસવાળા નથી, મેં બાપા બોલ્યા હતા. અમે વાત થોડી રહી.
વિડીયો ચાલુ છે.
એટલે તો કે મને એમ થયું કે ભાઈ આ તો બતાવો.
ના, ભજીયા કરે છે બહુ સારા. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા જ બપોરના 1. ભજીયાથી મારું મન કંટ્રોલમાં ન રહ્યું તો થોડાક ભજીયા ખાઈ લીધા છે અને એક જગ્યાએ બસ શૂટ પતી ગયું અમારું.
મઠનું શાક અને રોટલી. આને ઓલું બીટનું તો દે ખમણ.
બીટ દહીં વાળું ખાવું ઓલું સલાડ નથી ખાતા.
સલાડ જ નથી ખાવું. સારા માયલું કાંઈ ખાવું જ નથી.
કઢી ભાત બધું કર્યું છે પણ કઢી ખાવી નથી. અને તમે લોકો રાતે ભજીયા ખાવા જવાના છો ને, મેં અત્યારે ભજીયા ખાઈ લીધા.
બરાબર. એટલે સાતાસ બધાય ભજીયા ખાવાના જ છે આજના દિવસમાં એમ. ભાઈએ ખાધા છે અને રાતનાય ખાશે.
હા, ઈ પ્રસંગમાં છે.
બાપુજીનું રસાવાળું મઠનું શાક.
રસાવાળા મઠ.
રસાવાળા મઠ સ્પેશિયલ શાક. કેમ રહ્યું?
આપણને તો મઠ હદવાલા છે. પેલા તો હું ખાલી કઠોળ જ ખાતો, પણ આજે શું છે કે સાંજે બહાર જમવાનું છે, મારે માપે ખાવું છે. પછી ઓલી રાતના ભૂખ ન લાગે, કઠોળ ખાધું હોય, ભજીયા ઓલરેડી ખાઈ લીધા છે. બપોરના વાગ્યા છે 2:30, આવી ગઈ કઢી.
2:30 વાગે કઢી.
અડધી કરી દે એમને.
અડધી કરી દો. તમને આ કઈ છે કે વાટકામ કાઢો.
2:30 વાગ્યા છે, કઢી બની ગઈ છે અને અડધી કરી દીધી છે.
અડધી કઢી જોઈ છે.
2:30 વાગે અડધી કઢી.
2:30 વાગે કઢી, એ પણ અડધી.
અત્યારે તમે 2:30 વાગે જમો તો બપોરે ભજીયા ને લાડવા કેમ ખાશો રાતે? હે, વહેલું જમી લેવાય 12 વાગ્યાના તો લાડવા ખવાય.
આજે લાડવા
તો લાડવા ખવાય, વહેલા જમી લીધા પરખામાં મૂકી દેવાય બે ત્રણ.
આજ તો બા લાડવા ને ભજીયા ખાવાના છે.
મને મોડું જમાડ્યું 2 વાગે.
બોલો.
ચાલો જઈએ છીએ અમે લોકો.
બાય.
તમને ઓલ the best ભજીયા માટે.
તમને ઓલ the best. ફરવા જવાના.
બ્લોગ લ્યો છો?
ભાઈ thank you ભાઈ. કેમ છો?
મજામાં.
મજામાં. હા હા. Thank you ભાઈ.
સેલિબ્રેશન. જીપ કાર માટે કોંગ્રેચ્યુલેશન.
Thank you, thank you. મસ્ત વરસાદ ચાલુ છે.
Plain Maggi butter.
કેમ છે વરસાદ?
વરસાદ સરસ હો.
આની પહેલા અમે આવ્યા હતા એ જ સેન્ડવિચ પાછી રિપીટમાં મંગાવી લીધી છે, ક્લબ સેન્ડવિચ. એ અમને બધાને બહુ ભાવી હતી.
આમ લઈ.
હા, હજી ક્યાં કેચઅપ આવ્યો?
બે પ્લેન છે અને બે લસણ.
કયું ભાવ્યું તને? મારે જો આ તોફાની.
એપલ જોઈએ. બાબુજીને પૂછી ભજીયા કાર્યક્રમ એમનો કેવો રહ્યો તમારો ભજીયા કાર્યક્રમ? ટોપ. બાબુજી આમ કીધું તો ટોપ જ હોય એમનું.
લાડવા હતા ભેગા. એક ભાઈનો બર્થડે હતો એટલે ભેગા લાડવા કર્યા હતા.
વાહ વાહ.
ફૂલ ડ્રાય ફ્રૂટ નાખીને બધું હાઈ ક્લાસ. હા, મેં હીરકો હોય ને તોય થાય.
સરસ. બધાય મળી મજા આવી ને?
હો, બધાએ મુલાકાત કરી લીધી.
ક્યારે આવ્યા તમે?
અમે 10:30 વાગે આવ્યા.
દૂધની બોટલ મૂકી.
હા,
હમ.
તને મજા આવી?
હા, મજા આવી. એમાં જેવું
ઠીક, હાલો. એક તો ગાડીવાળો હવે આવ્યો હતો, રિક્ષાવાળો મોકલ્યો, પેલા કોને મોકલ્યો હતો?
એ એપ છે રેપિડો, એમાંથી આવ્યો હતો એ.
એ આવીને બરોબર આવીને વયો ગયો.
પણ એ લોકો 3 મિનિટ જ ઊભા રહે.
એ થોડી ખબર હોય, અમે તો અહીંથી નીચે ઉતરે, તારી માં હાલીને પહોંચે, એ કે અંદર ન ઉભે, અંદર જાપામાં ન આવ્યો.
મને આવ્યો એપ્લિકેશન છે ને એની, એટલે એ 3 મિનિટ વાળી તો અમને નહોતી ખબર, અમને પછી ખબર પડી.
યા બીજો રિક્ષાવાળો આવ્યો ને યાર, એ કે કાંઈ મનાઈ નથી કે ઠેઠ લગીને તમે ગયો એટલે અંદર આવીને મૂકી જાય છે.
પછી એ સારો હતો ને બીજો.
બહુ જેન્ટલમેન હતો.
હા,
71 રૂપિયા થતા હતા છૂટા દેવાના હતા, 71 છૂટા નહોતા, 80 રૂપિયા દઈ દીધા.
જોયું ને તમે? નકર માસીને ઘરે જઈને તો 120 ને 150 રૂપિયા લે. આ રેપિડો સસ્તું પડે.
વળતી ખેલે પછી નાણાવટી ચોક પાસે ઓલું સિગ્નલ આવે ને, ત્યાં લગીને ઓલા ગાડીમાં બેસી ગયા ને પછી અહીંયા રિક્ષા સામે જ ઊભી હતી. એને કીધું ભાઈ અંદર લગીને મૂકી આવવાનું, 60 રૂપિયા. એને 60 રૂપિયા દીધા.
સરસ લ્યો.
પતી.
અહીંયા રિક્ષા હતી ને અહીંયા જ ઊભી રાખી ગાડી.
એટલે મેં એવું થયું, આ એમાં આપણી પાસે રિક્ષાવાળાનો નંબર નહોતો આવતો, એ રેપિડો એપ્લિકેશન હોય ને એનો નંબર આવે. હવે હું દીદી નંબર આપું એનાથી ફોન લાગે નહીં, ઓલો અમને ફોન કરા કર થાય. અને તમે લિફ્ટમાં હતા એ મને ફોન કર્યો એટલે સંભળાય નહીં અમને નહીં કાંઈ, એટલે ગડબડી થઈ ગઈ વચ્ચે, મિસકોમ્યુનિકેશન.
હમ. પછી આને વાત કરી કે તમે તમારે છેલ્લે અંદર તમે કયો એટલે અંદર આવીને મૂકી જાય છે.
તરત જ આવી ગઈ, 3 મિનિટ થાય એને આવતા, 3 મિનિટમાં આવી જાય.
3 મિનિટમાં.
તમે કયો ને આખા રાજકોટમાં આવી જાય.
એ આપણને કાંઈ થોડી ખબર હતી, આપણે અહીંથી ચડ્યા ઉતરી.
આપણે એ એક ભૂલ અમે કે જેને જવું હોય ને એને જ ફોનમાંથી કરાય એમ, હું કરું ને પછી એને કહું તો ગોટાળો થાય.
હા, એ એને કીધું કે તમે જેને જવું હોય ને એને જ ફોન.
એના જ ફોનમાંથી કરાય એમ.
કાંઈ વાંધો નહીં, હવે આપણને ખબર પડી ને.
હા,
દીપાને નંબર લખાવી દેજે.
એ ડાઉનલોડ એપ્લિકેશન કરવી પડે, નંબર ન હોય એમાં.
ત્યાં.
એ જે નજીક હોય ને એ આવી જાય. આપણે કેમ કે ખાવાનું મંગાવી તો જે રેસ્ટોરન્ટની નજીક હોય એ માણસ દેવા આવે. આ એમાં એવું છે, એ લોકોને રિક્ષાનું બુકિંગ કરેલું હોય, નજીકમાં જે રિક્ષા ફરતી હોય ને એને એ લોકો કહી દે કે જાઓ તમે લઈ આવો. એપ્લિકેશન છે એવી, નંબર વંબર કોઈના નથી.
હા, તો એ જે કાંઈ.
એમાં ગાડી આવે અને ટુ વ્હીલર આવે.
હે.
તમારે એમાં સ્કૂટર જોતું હોય ને તો સ્કૂટર વાળો આવે લેવા, અને ગાડી જોતી હોય ને તો ગાડી આવી જાય 5 મિનિટમાં ઘરે.
હા,
ગમે ત્યાં જવું હોય 5 જ મિનિટ ખાલી.
હા, એ જાહેરાત આવે છે આમાં ટીવીમાં, એ જ છે.
રેપિડો, હા એ ટુ.
અને હેલિકોપ્ટર જોતું હોય તો?
અને ટુ વ્હીલરમાં જાઓ ને તો એનાથી સસ્તું પડે. અત્યારે તમને કેમ કીધું કે 71 રૂપિયા છે, ટુ વ્હીલર લ્યો તો 50 રૂપિયા. એ એક જણું હોય તો હાલે ને એમ, એક તો એ હલાવવા વાળું હોય.
હાલે હાલે,
હેલિકોપ્ટર નથી આવતું એમાં, ટુ વ્હીલર આવે છે, રિક્ષા આવે છે, પછી કેબ આવે છે અને એક પ્રીમિયમ કેબ આવે છે. ચાર વસ્તુ આવે છે, પણ સારું છે.
સારું ભાઈ, પણ શું ખાધું તે?
હાલો, અમે લોકોએ સ્ટાર્ટર ખાધા અને પછી પંજાબી.
એ તો લિસ્ટ બહુ લાંબુ છે, બોલો બોલો.
અમે લોકો કેટલા ખબર છે? 12 જણા, નહીં 12 નહીં, 8, હા 12 જણા હતા ટોટલ.
12 જ હતા.
પેલા સ્ટાર્ટર મંગાવ્યું, એક બંજારા મંગાવ્યું, ઓલું બે હતું જે દિવસે જમણવાર,
ઓમાં સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હતી એટલે ફરીથી કયો.
આપણે જમણવાર કર્યો એ દિવસે ખબર છે, આપણે રાત્રે ગયા હતા જ્યાં, ત્યાં જ ગયા હતા કેફેનિટીમાં.
સેન્ડવિચ, પછી પનીરનું સ્ટાર્ટર, મેગી, પછી પંજાબી બે ત્રણ પ્રકારની સબ્જી, માથે
સેન્ડવિચ, મેગી, પંજાબી સબ્જી.
એની ઘરે નહોતું અહીંયા.
માથે દાલ રાઈસ, પછી ઢોસા.
ઢોસા તો છોકરાઓ માટે લીધા હતા, પણ અહીંયા જઈને ખોલાવ્યા નાખ્યા. ઢોસા ત્યાં નહોતા મંગાવ્યા, મોડું થઈ ગયું હતું એટલે છોકરાઓ હાટુ ઓર્ડર કર્યો હતો, પણ અહીંયા આવી એટલી વાર રાહ નહોતી જોઈ. ભાઈ ઢોસાનો પાર્સલ આવ્યું ને લઈને સીધા વાં આવતા રહ્યા.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.